છે ને બપોરનું રંધાય છે, તો ટમેટાનું ને એવું બધું સુધારવાનું ને એવું બધું કામ ચાલુ છે. રેસીપી બનાવવાની છે પકોડાની ને ગોટાની. તો મસ્ત છે કાસા પકોડા, પછી આપણે લોટમાં નાખવાના છે ને પછી આપણે તળવાના છે. તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારમાં મારા બાની છે ને અત્યારે હાથો ને એવું કરે છે, અત્યારે અગરબત્તી ને એવું બધું કરી નાખે. તો સવારમાં જાગીને તરત રમકડું લઈ લીધું. આ ભાઈને બીજું કાંઈ વસ્તુ આવડે નહીં રમવા સિવાય. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય કાળકેમાં, જય ગુરુદેવ. તો અત્યારના પોરમાં આપણે મસ્ત મજાના ઊભા થઈ ગયા છીએ, મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ના અમારા ભાઈ છે ને એ અત્યારે બેઠા છે. આ ભાઈ છે ને કાલ મેળામાં ગયો ને બે ગાડીઓ લાવ્યા, બોલે ખટેરો એક ડમ્ફરિયું ને એક ખટેરો લાવ્યા. કા ભાઈ અત્યારમાં રમે છે ને મસ્ત મજાની છે ને રોટલી ને એવું સા ને એવું બધું બનવા મળ્યું છે. તો મસ્ત મજાની છે ને આપણે નાસ્તો કરી લઈ. ને એ છે ને બપોરનું રંધાય છે, તો ટમેટાનું ને એવું બધું સુધારવાનું ને એવું બધું કામ ચાલુ છે. તો મસ્ત મજાનું છે ને આપણે બપોર સવારનો નાસ્તો કરી લઈ, ગરમ ગરમ રોટલી ને ચા છે ને. તો આજે છે ને આપણે રેસીપી બનાવવાની છે પકોડાની ને ગોટાની. તો મસ્ત મજાનું છે ને ચણાનો લોટ ને એવું બધું થઈ ગયું છે અત્યારમાં. તો જો આ ગોટિયું વળે ને આપણે ગોટિયુંની ભજીયા બનાવવાની છે. ગોટિયું બનાવવાની છે ને આને જો પકોડાને બળે બરેરમાં છે ને આપણે સુંદો ને એવું બધું ભરી દીધું છે. આ છે લોટ ને આ છે પકોડા. તો મસ્ત મજાના આ છે કાસા પકોડા, પછી આપણે લોટમાં નાખવાના છે ને પછી આપણે તળવાના છે. ને આ જો થઈ ગયા છે. મારા બા છે ને અત્યારે પકોડા બનાવે છે. તો મસ્ત મજાના આપણે થોડીક જ વારમાં છે ને પકોડા થઈ જાય, પછી આપણે વાળું કરવા બે મસ્ત મજાના છે ને આપણે પકોડા ને એવું લઈ લીધું છે ને હવે જઈશ આપણે ભગવાનને ધરવા. તો આપણે પેલા ભગવાનને ધરવું પડે, પછી તો આપણે ખાઈએ ને ગમે વસ્તુ બનાવીએ ને, ભજીયા છે પકોડા છે. તો આ અમારું મંદિર છે ને, તો મંદિરે છે ને અમે આ ભાણું મેકી દઈએ. આ પણ મેકવાની જગ્યા ને તો આ મેકી દીધું છે આપણે. ભગવાન ખાય ને તો આપણે ફ્રૂટ લાવેલા છીએ ને, તો આ શું છે સફરજન છે, કેળું છે, આ ઓલું કેવું સંતરું છે, સંતરું ને એવું બધું છે ને આપણે મેકી દીધું છે. તો મસ્ત મજાનું આપણે થોડીક જ વારમાં ભજીયા ને એવું બધું થઈ જાય ને પછી આપણે વાળું કરી લઈને. આજ કેટલું ઘણું બધું મોડું થઈ ગયું છે. વાગે પણ છે ને આઠ ગયા છે, તમે જુઓ હા આઠ વાગી ગયા છે. તો થોડીક વારમાં આપણે બહાર રાઉન્ડ મારતા હોય ને આપણું જે કામ છે ને કામ પતાવી નાખીએ. ફાઇનલી છે ને આપણે મુકેશભાઈ નું ઘર છે ને, તો મુકેશભાઈ ના ઘરે બી આવ્યા છે ને. અહીંયા છે ને અત્યારે ટીવી ચાલુ છે, તમે જો ને અહીંયા છે ને આપણે મસ્ત મજાના આપણા ભાઈ છે ને એ કરવા બેસી ગયા છે વાળું. તો સા ને રોટલી અત્યારમાં ખાધા ખાધ કરે. આજ છે આઠમ, આ તો ભજીયા ને એવું મસ્ત મસ્ત બનાવવાનું હોય. એ ભાઈ ના પડે છે કે મને ભજીયા ને એવું ન ભાવે. તને ભાવે ભજીયા ને એવું?
નાઈ માં મને આદત હતી.
એ ક્યાં ગયો?
કામે.
લે એ મેળામાં ગયો ને લેઝર બધી લઈ આવ્યો છે ને મસ્ત મજાનો છે ને આઠમ નદી આપણે બનાવી નાખ્યો છે સેવડો ને એ જો ડીશમાં છે ને આ ભાઈને આપ્યો છે, તો એ ભાઈ આગળ ખાઈ જાય ને. આ ભાઈ જઈ આવ્યા હતા મેળામાં, મને લઈ ન ગયો મેળામાં, એકલો એકલો મેળામાં જઈ આવ્યો. પછી આપણે અંજુ મોટા બાના ઘેરે ને એને જો આ ખાખરા ને ઢેબલા ને એવું આજ બનાવ્યું. બોલો કાલ રાંધણ સાઈડ હતી ને ત્યાંથી ન બનાવ્યું, આ બનાવ્યા છે શક્કરપારા. તો મસ્ત મજાના શક્કરપારા અને થેપલા ને એવું બધું બનાવ્યું છે. તાર ખાવાનું છે? હું આવડે આ થેપલા ને એવું? હે, તારી હાટું ને બનાવ્યું, મારી હાટું બનાવેલું છે ઈ. આ મોઢું કેમ કરે? આના દાંતે પડી ગયા છે. ઈ ખાતો કેવું લાગે? હા, ટેસ્ટ કેવો છે?
મો.
મોળો. ઈ તો મોયો ટેસ્ટ છે, મોયો. એમાં કઈ મોળે થોડી નાખેલી છે. એ કેવો છે ટેસ્ટ? હે, હું હું છે તારા મોઢામાં? મીઠો નથી, ખારો છે. આમાં નાખી દીધું છે મીઠું બહુ એવું લાગે છે. તો મસ્ત મજાનું છે ને આ તવિયામાં છે ને આપણે બધું ઈવડે ઈ સામાન બધો છે ને તો તળી નાખ્યો છે. આ ખાખરા ને પૂરીઓ ને શક્કરપારા ને એવું ને અહીંયા મેકી દીધું છે આપણે શાક. વાળું વખત વાળું વખત હતું તો મસ્ત મજાનું રંધાઈ જાય, પછી આપણે વાળું કરી લઈએ. તો મસ્ત મજાનું છે ને બધું રંધાઈ ગયું છે ને હવે આપણે છે ને ભાણા ને એવું બધું કરી નાખ્યું છે ને અડધા જણા એ તો ખાઈ લીધું છે ને આપણે જે ખાવામાં બાકી છે તો જવા ફ્રૂટ હા ને કેળા ને એવું બધું છે ને આ ભાઈ લઈને બેસી ગયો છે ને અત્યારે ફોન લઈ ગયો છે ને કેળું લઈને બેઠો છે. તો આપણે કેળું કેળું ક્યાં છે? હે હા, તો અહીંયા છે ને આ કેળું છે, તો એ ભાઈ કેળું લઈ ગયો છે એક. ને અહીંયા મસ્ત મજાનું છે ને આ જો ચટણી બની ગઈ છે, ભજીયા ને પકોડા ને એવું બન્યું છે. મારા પપ્પા છે ને અત્યારે ખાવા મીડ્યા છે ને આપણે છે ને ઢેબરા ને એવું બધું બનાવેલું છે. ઓલા પણ છે ને આપણી રોટલી બની ગઈ છે, ઓલામાં દૂધ ને એવું છે બધું, ને આ પકોડા છે. તો ઓલામાં ભજીયા ને પકોડા બે છે ને આ પકોડા ને ભજીયા બે છે, પણ આમાં ખાઈ લીધેલા છે. ઓલા આમને તળેલા છે ને એ આમને પીડા છે. તો મસ્ત મજાનું આપણે વાળું કરી લઈએ. ને મારા બા છે ને મારી હાટું સા બનાવે છે, તમે જો સા બની જાય ને પછી મસ્ત મજાનું આપણે ખાવાની શરૂઆત કરી દઈએ. ચાલ લગન ફોન ચાર્જિંગમાં મેક દો ને હું ખાઈ લઉં. અત્યારે ફોનમાં ચાર્જિંગ છે ને છ ટકા ચાર્જિંગ વધ્યું છે, તો હું ખાઈ લઉં ને તો વીસ ત્રીસ ટકા ચાર્જિંગ થઈ જાય, પછી પાછા આપણે મળી. તો આપણે વાળો કરી લીધું છે ને ચાર્જિંગ પણ છે ને બત્રીસ ટકા થઈ ગયું છે. ને જો મારા બાની વા વાળું કરે છે ને અત્યારે છે ને વાળું કરતા છે ને ત્યારે લાઇટ વીજ ગઈ છે, બોલો. આમાં એમાંય પાછો ધીમે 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 છે ને વરસાદ આવતો હતો ને આજ પાંચ વાગ્યા પછી અમારે બહુ વરસાદ આવ્યો છે. આ છે ને તગારા ને એવું બધું ભરાઈ ગયું છે. તો મસ્ત મજાને આપણે છે ને એક સોકડી છે ને રસ્તે, તો ના આપણે જાય.